ચાણસ્મા ખાતે પત્રકાર એકતા પરિષદ દ્વારા બહુચરાજી જતા પદયાત્રીઓ માટે ઠંડા પીણાના સેવા કેમ્પનું પાટણ જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ સંજયભાઈ ઠાકુર દ્વારા ખુલ્લો મુકાયો. ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના નેઝા હેઠળ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા દાતા પાટણ જિલ્લા હોમગાર્ડ કમાન્ડો સંજયભાઈ ઠાકોર સહિતના દાતાઓના સહયોગથી ચૈત્ર મહિનામાં આવતી પૂનમના દિવસે માતાના ધામે શીશ નમાવા જતા પગપાળા યાત્રાળુઓ માટે ઠંડા પીણાના સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આજરોજ વહેલી સવારે ચાણસ્મા ખાતે આવેલ સ્વામી સચ્ચિદાનંદ આશ્રમની આગળ પત્રકાર એકતા પરિષદના પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી કમલેશભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં તેમજ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારોની હાજરીમાં દાતા પાટણ જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ સંજયભાઈ ઠાકોર દ્વારા સેવા કેમ્પની રિબિન કાપી દીપ પ્રાગટ્ય કરી સેવા કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો, જેમાં તેમની સાથે home guard unit in charge Dineshbhai Prajapati પણ હાજર રહ્યા. તેમજ પત્રકાર પરિષદના પાટણ જિલ્લાના સભ્યો લીગલ એડવાઇઝર મુકેશભાઈ પટેલના મીનાબેન પટેલ, ભારત વિકાસ પરિષદના મુકેશભાઈ પટેલ તેમજ પાટણ ચાણસ્માના સભ્યો હાજર રહ્યા હતા. અહેવાલ કમલેશ પટેલ, પાટણ.
જી, પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા માં બહુચરના ધામમાં પગપાળા જતા શ્રદ્ધાળુઓ માટે ખૂબ સુંદર એવું પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા પ્રદેશના ઉપાધ્યક્ષ કમલેશભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિ તેમજ પાટણ જિલ્લા પત્રકાર પરિષદની જે ટીમ દ્વારા જે પદયાત્રીઓ માટે ખૂબ સુંદર એવું ઠંડા પીણાનું આયોજન અહીંયા કરવામાં આવ્યું છે, જે ખૂબ સરાહનીય અને માનવતાને મહેકાવે એવું ઉત્તમ કાર્ય હોય. હું મા બહુચરને પ્રાર્થના કરીશ કે આયોજન કરનાર આ પત્રકાર એકતા પરિષદની ટીમને ખૂબ માતાજી લાભ આપે, ખૂબ એમની પ્રગતિ થાય, ખૂબ તંદુરસ્ત જીવન જીવતા રહે અને હર હંમેશ સેવાના આવા કામમાં એ તત્પર તત્પર રહે એવી હું માતાજીને પ્રાર્થના કરીશ. બોલો બહુચર
માત કી જય.